કોણ લઈ જાય પ્લેનમાં?
આપણે જતા હોય તો નહીં લઈ જતા આપને હારે.
કોણ લઈ જાય? એટલે એમને તમારે પ્લેનમાં બેવું તો હું પ્લેનમાં બેહારું. આ મહારાજને હા, હે બેવું છે પ્લેનમાં? હે બોલો, બેવું છે? મોરારી બાપુને ઓળખો? મોરારી બાપુ નહીં ઓળખો છો? ક્યાં શું કરતા હોય એ કામ? એ શું કામ કરે છે? કથા કરે છે? એવું કથા એવું સાંભળી નહીં કથા સાંભળી? હા હા. હનુમાન ચાલીસા આવડે ને? હે શીખી જવાની હનુમાન ચાલીસા ગાવાની, દરરોજ હનુમાન ચાલીસાના પાઠ કરવાના. જો પછી તમે જુઓ, પછી તો આનંદ આનંદ, બીજું કાંઈ નહીં. હે ભજન કરવાનું. શું કરવાનું? દરરોજ હનુમાન ચાલીસા સવારે ઉઠીને એ ભગવાનને યાદ કરવાનું. પછી સવારે ભગવાનને યાદ કરીને નાસ્તો ના, સવારે પહેલાં નાહી લેવાનું, પછી થોડીક કસરત કરવાની. હે ભગવાનને યાદ કરવાના, પછી સવારે આમ પ્રસાદ ગ્રહણ કરીને એ પછી આવતું રહેવાનું. આવું જ દુકાને? હે કેટલો પગાર જોઈશ કયો? 10,000 હાલે?
પગારનું નહીં કરું ને અત્યારે.
તો
આવું ત્યારે કરજો પગાર.
એમ નહીં, એમનું તો મારે થોડા તમને કહેવાય આવો.
કામ કરું તો પણ
કામ તો કરશો જ ને, આવીશો એટલે કામ કરશો. થોડુંક કામ કરવાનું. આ જીવન મળ્યું છે, ક્ષણે ક્ષણનો ઉપયોગ કરી લેવાનો, કામ કરવાનું. ઘેરે પછી કેવું લાગે? આ તમારા પપ્પા હોય બરાબર, એ તો બિચારા કામ ક્યાં કેટલા કેટલા ટાઈમ સુધી કરે? આપણે કામ કરવાનું, આપણે એને પૈસા કમાઈને આપવાના. એને કહેવાનું તમે બેહો, હવે હું કામ કરું છું. શું કહેવાનું? તમે આરામ કરો, એને કે ભજન કરો તમ તારે.
મને કાઢી વખત
ક્યાં થોડા કાઢી થોડા મેં કે શું કામ કાઢી મેં કે? તમારા પપ્પા કેટલું કામ કરે છે અત્યારે? કેટલું કરે?
એની ખબર.
એને જ ખબર?
પૂછે.
હે પૂછાય જ ને કેટલો એને કે પપ્પા કાંઈ તકલીફ નથી ને જીવનમાં, એવું બધું પૂછાય. કેટલું કામ કરો છો? હવે એની ઉંમર થઈ ગઈ કેટલી? 55 થઈ ગયા?
ખબર નહીં કઈ.
ખબર તો હોવી જોઈએ ને ભલામણ. આપણા આધાર કાર્ડમાં ઉંમર લખેલી હોય, આધાર કાર્ડમાં જન્મ તારીખ લખેલી હોય, જોઈ લેવાનું. ખ્યાલ આવ્યો?
તમારા પપ્પા અહીંયા આવે ઘણી વાર, એ મને કહેતા હોય કે એને રાખી લો ને દુકાને તમે, કે જે આપવું એ આપજો તમે તારે, હું 10,000 આપે બસ જાઓ. આવું છે. હમ ખાલી એ કામ કરવાનું, હું કહું થોડું ઘણું તમ તારે, બહુ વધારે આપણે તમને લોડિંગ નહીં આપવાનું. તૈયાર? ભગવાનનું નામ લઈને ભજન કરીને તરત ચાલુ કરી દેવાય પેલા મને. હમ.